દિયોદરની જીઆઈડીસીમાંથી મોટી સંખ્યામાં સરકારી સાયકલનો જથ્થો મળી આવ્યો. શાળા પ્રવેશોત્સવ 2023ની સાલમાં ફાળવેલ શાળાનો મોટો જથ્થો, આ સાયકલનો જથ્થો ક્યાંથી આવ્યો તે મોટો સવાલ છે. પ્રાઇવેટ ગોડાઉનમાંથી સરકાર તરફથી ફાળવવામાં આવતી સાયકલ આ ગોડાઉનમાં ક્યારે આવી? મોટી સંખ્યામાં સાયકલનો જથ્થો મળી આવતા તંત્ર પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. કલરકામ કરીને સાયકલનો જથ્થો અન્ય જગ્યા પર મૂકવામાં આવતો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ગોડાઉન નંબર 18માંથી મળી આવ્યો સાયકલનો મોટા પ્રમાણમાં જથ્થો.